ચલો, આજે આપણે વળી એક નવી ગેમ રમવા જઈ રહ્યા છીએ. એક બાજુ છે છોકરીઓ અને એક બાજુ છે છોકરાઓ. છોકરીઓની ટીમ, તમારું નામ શું છે? છોકરાઓ, તમારી ટીમનું નામ શું છે? શિવાજી. તો લક્ષ્મીબાઈ અને શિવાજી બે ટીમ છે. તેમને રમાડવા માટે ત્રિકોણ અને ગોળ દોરી નાખ્યા છે અને બોર્ડ ઉપર બે ટીમ પણ પડી ગઈ છે. કોણ જીતશે, લક્ષ્મીબાઈ કે શિવાજી? સમજી લ્યો ગેમના રૂલ શું છે. ગેમના રૂલ એ છે કે આ જે ત્રિકોણ બતાવે છે એ બધા 10 10ના જૂથ બતાવે છે અને આ જે રાઉન્ડ છે, સર્કલ તમને દેખાય છે, એ બધા છે છૂટા બતાવે છે. હવે હું તમને એક સંખ્યા આપીશ. એ સંખ્યાને તમારે 10 10ના જૂથમાં અને છૂટામાં એવી રીતના કૂદી કૂદીને બતાવવાની છે. અમારા રાણી લક્ષ્મીબાઈ બે મેદાનમાં ઉતરી ગયા છે. શું છે સંખ્યા, બતાવો તો. આવી જાઓ બંસીબેન. 10 બોલો બધા. 20. ઓકે, 61. વેરી ગુડ. કેટલા? 28. તો 28 ક્યાં લખ્યા છે? હા, તો 10 10ની કેટલી લાઈન આવે? બે. તો આપણે 10 10ના બે જૂથ એટલે કે બે ત્રિકોણ કૂદવાના છે. બસ, બરાબર. ચલો, 21 બોલ. 22. Very good. 10 સંખ્યા બતાવો તમારી, શું છે? 49. 36. પૂનમ, તમારી પાસે કાર્ડ છે, એમાં કેટલા લખેલા છે? 18. 10, તાલી પાડો. ચલો, કેટલી સંખ્યા મળી છે? 65. બેન, કેટલી સંખ્યા છે? 48. છે બંસી? 45. સંખ્યા લખેલી છે બેટા?
કેટલા? છોકરીઓ, સાચું, તાલી પાડો જોરદાર. બોર્ડ ઉપર તમે જોઈ શકો છો, અમારા લક્ષ્મીબાઈ અને શિવાજી બંને સાથે સાથે ચાલી રહ્યા છે. બંને જીતે છે, બંને જીતી ગયા. ચલો, તાલી પાડો જોરદાર.